રાજકોટમાં કરવામાં આવેલા આત્મવિલોપનના પડઘા હજુ શમ્યા નથી ને સુરતમાં પણ એવી જ ઘટના બની. લોકો ઘર માટે રસ્તા પર આવી ગયા. એક મહિલાએ કેરોસીન છાંટી સળગી જવાનો પ્રયાસ કર્યો, જો કે બાજુમાં રહેલી મહિલાઓએ તેને બચાવી લીધી હતી. મુદ્દો હતો સ્થળાંતરનો વિરોધ કરવાનો. મહિલાઓનું કહેવું છે કે તેમને ફાળવવામાં આવેલા ઘર ઘોલકા જેવા છે. ઘોલકા જેવા ઘરમાં એક પરિવાર કેવી રીતે રહી શકે?
ત્રણ ત્રણ જણાની ફેમિલી છે. આ બાથરૂમ જેવા ઘરમાં અમે કેવી રીતે રહેવાના? તમે તમે આવા ઘરમાં રહીને જો તમને ખબર પડે. તમારા મોટા મોટા બંગલામાં રહીને તમે સારી રીતે રહો એટલે બધાને, અમે ઇન્સાન નથી, અમે જાનવર છીએ. એ લોકો છે. અમારી રજૂઆત એમ છે કે અમારે જ્યાં રહે છે ને ત્યાં બનાવીને આપો, નહીં તો પછી બે રૂમ એક કિચન એક ફેમિલીને આપો.
મહાનગરપાલિકા ઝૂંપડપટ્ટી દૂર કરે એ પહેલા જ લોકો રસ્તા પર આવી ગયા. વિરોધ પ્રદર્શનને કારણે ત્રણ કલાક કરતા પણ વધારે સમય સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. પોલીસે પ્રદર્શનકારીઓને સમજાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. ઘર મેળવવાની રીત એટલી ઉગ્ર હતી કે ઘણી મહિલાઓ પોતાના ઘરમાંથી કેરોસીનના ડબ્બા લાવી સળગી જવા રસ્તા પર આવી ગઈ હતી. જો કે પોલીસે તેમની પાસેથી કેરોસીનના ડબલા ઝૂંટવી લીધા હતા. જો કે લોકો તેમની માંગણી પર અડગ હતા. અંતે પોલીસ અને પબ્લિક વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું અને હોબાળો મચી ગયો. આથી પોલીસે લોકો પર લાઠીઓ વરસાવી અને લોકોમાં ભાગદોડ મચી ગઈ. તો ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ પર પથ્થરમારો પણ કર્યો હતો. આ ઘટનામાં કેટલાક પોલીસ કર્મીઓને ઈજાઓ પણ થઈ હતી. પોલીસે મહિલાઓ સહિત કેટલાક પ્રદર્શનકારીઓની અટકાયત કરી હતી. પોલીસના કહેવા પ્રમાણે હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે.
એક બે પોલીસવાળાના હાથમાં પથ્થર વાગ્યો છે, પથ્થરમારો થયેલો, હળવો લાઠીચાર્જ થયો, પરંતુ બિલકુલ શાંતિ છે અને પોલીસે ઓછામાં ઓછું બળ વાપરીને આ એને પરિસ્થિતિ પર કાબુ કર્યો છે.
સમગ્ર ઘટનાનું મૂળ ઐતિહાસિક ગોપી તળાવ છે. ગોપી તળાવને રણિયામણું બનાવવાની મહાનગરપાલિકાની મહેચ્છા છે. આથી તળાવની આસપાસની ઝૂંપડપટ્ટીને હટાવવામાં આવી રહી છે. તળાવની આજુબાજુમાં અંદાજે પંદરસો જેટલા ઝૂંપડાઓ આવેલા છે. પ્રથમ તબક્કામાં આઠસો જેટલા આવાસોને ભેસ્તાન ખાતે સ્થળાંતરિત કરવાનું કામ ચાલી રહ્યું છે. જો કે સ્થાનિકોને સ્થળાંતર મંજૂર નહોતું અને એટલે જ આત્મવિલોપન કરવા સુધી વાત આવી ગઈ. પોલીસે ઘટના પર કાબુ મેળવ્યા બાદ મનપાના કોર્પોરેટરો અને વિપક્ષ નેતાઓ ઘટના સ્થળ પર આવી ગયા હતા.
સુરત મહાનગરપાલિકાના ભાજપના શાસકો પોતાની રીતે લોકોને ઢોરની માફક, ઘેટા બકરાની માફક અહીંથી તગેડી મૂકવા માંગે છે. અમારી લાગણીને માગણી છે કે એમને સંપૂર્ણ સુવિધાઓ આપો, એમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવો, રોડ, ગટર, પાણી, પ્રાથમિક સુવિધાઓ, મંદિર, મસ્જિદ, સ્કૂલ, આ બધી વસ્તુઓ આપ્યા વગર તમે ત્યાં મોકલશો તો લોકો ચલાવી લેવાના નથી.
રાજકોટની ઘટના પછીના બીજા જ દિવસે સુરતમાં પણ મહિલાએ આત્મવિલોપનનો અંતિમ રસ્તો અપનાવ્યો. જો કે સદનસીબે આત્મદાહ કરતી મહિલાને અટકાવી દેવાઈ. પરંતુ યક્ષ પ્રશ્ન એ છે કે ન્યાય મેળવવા માટેનો બીજો કોઈ રસ્તો નથી? કોઈ ઘટનાના પ્રત્યાઘાત રૂપે આત્મવિલોપન કરવું કેટલું યોગ્ય છે? કેમેરામેન કિશન સણોલ સાથે નરેન્દ્ર રાઠોડ, V T V, સુરત.